આજરોજ જેસર તાલુકા સેવા સદન ખાતે પોષણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં નાના ભૂલકાઓ દ્વારા સ્વાગત ગીત અને દીપ પ્રાગટ્ય કરી આગેવાનોને પુષ્પગુચ્છથી સ્વાગત કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. જેમાં જેસર તાલુકાની તમામ આંગણવાડી વર્કરો દ્વારા ટીએચઆર અને અન્ય ધાન્ય જેવા કે બાજરો, જુવાર, રાગી તથા અન્ય ધાન્યમાંથી બનતી વાનગીઓ પ્રદર્શિત કરી અને ખુલ્લી મૂકવામાં આવી. જેમાં જેસર તાલુકાના મહાનુભાવો જેવા કે તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડૉક્ટર સંજય ઠાકુર, તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રી ભૂપેનભાઈ ભાદરકા અને અન્ય આગેવાનોએ સ્વાદ કરી હતી. જેમાં ઉપસ્થિત જિલ્લા પંચાયતના શિક્ષણ ચેરમેન શ્રી નિરેન્દ્રસિંહ સરવૈયા, જેસર ગામના સરપંચ શ્રી વિરેન્દ્રસિંહ સરવૈયા, દેપલા ગામના સરપંચ શ્રી રામદેવસિંહ સરવૈયા તેમજ જેસર તાલુકાના તમામ આંગણવાડી વર્કરો તેમજ અન્ય આગેવાનો, સરપંચો હાજર રહી આંગણવાડી બહેનો દ્વારા બનાવેલ વાનગીઓનો સ્વાદ માણી 1થી 3 નંબર આપવામાં આવ્યો હતો અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા.
આજ રોજ પોષણ ઉત્સવ અંતર્ગત ભાવનગર જિલ્લાના જેસર ઘટકમાં આજે પોષણ ઉત્સવ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 4 સેજા દીઠ આંગણવાડી વર્કર બહેનોના ટીએચઆરમાંથી 1, 2, 3 નંબર અને મિલેટ્સમાંથી, મિલેટ્સ એટલે જાડા ધાન્યો, જે શ્રી અન્ન તરીકે 2023માં આપણે આખું વર્ષ ઉજવ્યું હતું, તે જ મિલેટ્સમાંથી આપણે આંગણવાડી બહેનોનો અને લાભાર્થીઓનો પહેલો, બીજો, ત્રીજો નંબર આપવામાં આવ્યો હતો. જેથી આજે જેસર ઘટકમાં તે બહેનોને વાનગી નિદર્શન અને વાનગી હરીફાઈ રાખવામાં આવ્યું હતું, જેમાં જેસર ઘટકના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા તથા દીપ પ્રાગટ્ય કર્યું હતું અને તેમાંથી મહાનુભાવોએ વાનગી નિદર્શન કરીને, ટેસ્ટ કરીને અને તેમને ઉત્સાહ વધારવા માટે ટીએચઆરમાંથી 1, 2, 3 નંબર અને મિલેટ્સમાંથી 1, 2, 3 નંબર આપવામાં આવ્યા હતા. અને તે ઉપરાંત આંગણવાડીના બાળકો, જે નાના નાના ભૂલકાઓ, તેમને અભિનય ગીત, સ્વાગત ગીત અને રજૂ કર્યું હતું. અને આંગણવાડી વર્કર બહેનો દ્વારા જ મિલેટ્સનું શું મહત્ત્વ થાય છે અને આંગણવાડી વર્કરમાં મિલેટ્સ અને સરગવાનો શું ઉપયોગ કરે છે તે બી વર્કર બહેન દ્વારા સમજાવવામાં આવ્યું હતું. ઉપરાંત ટીએચઆર, જે ટેક હોમ રાશન, જે દરેક આંગણવાડીમાં સગર્ભા ધાત્રી અને 15થી 18 કિશોરીને આપવામાં આવે છે, તેની પણ વાનગી મહાનુભાવે નિહાળી હતી અને તેમાંથી બી નંબર આવ્યો હતો. અને તેમાંથી બી જેસર ઘટકના કેન્દ્રમાંથી એક બેને ટીએચઆર વિશે તેનું મહત્ત્વ દર્શાવ્યું હતું અને આ બાબતે ઉત્સાહભેર ટીએચઓ સરે ખૂબ જ વખાણ કર્યા હતા અને એમને બી આરોગ્ય વિશે ખૂબ જ સરસ માહિતી આપી હતી.